કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે ઉત્તર પ્રદેશ પોલીસના 60,244 નવનિયુક્ત કોન્સ્ટેબલને નિમણૂક પત્રો સોંપ્યા હતા. ઉત્તર પ્રદેશના નેતૃત્વમાં પોલીસ બળને સશક્ત બનાવવામાં આ મોટું પગલું માનવામાં આવે છે. આ અવસરે અમિત શાહે જણાવ્યું કે આજે 60,244 લોકો માટે શુભ દિવસ છે. દરેક સમાજ, જાતિ, જિલ્લા, તાલુકામાં પ્રતિનિધિત્વ કરનાર લોકો દેશના સૌથી મોટા પોલીસ દળનો હિસ્સો બની રહ્યા છે. તેમણે કહ્યું કે ઉત્તર પ્રદેશનું પોલીસ દળ સમગ્ર દેશમાં સૌથી મોટું પોલીસ દળ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ અવસરે મહાકુંભ 2025માં પોલીસના બદલાયેલા વ્યવહારનો ઉલ્લેખ કરીને કહ્યું હતું કે સામાન્ય પોલીસ પણ આવો વ્યવહાર કરે તો બહેતર રહેશે.
60,244 युवाओं को मनपूर्वक अनंत अनंत शुभकामनाएं देना चाहता हूं। उत्तर प्रदेश का पुलिस बल पूरे देश में सबसे बड़ा पुलिस बल है, मगर कुछ साल जो रहे उत्तर प्रदेश की कानून और व्यवस्था बिगड़ती गई, बिगड़ती गई, बिगड़ती गई। और हमारे 2017 में भारतीय जनता पार्टी की सरकार बनी, योगी जी मुख्यमंत्री बने, उत्तर प्रदेश पुलिस फिर से नई बुलंदियों को हासिल करने के रास्ते पर आगे बढ़ रहा है।